આમ તો ભલે જ
હા,
ખીરમાં દોરી પાવા માટે સ્પેશિયલ લગીવાળી કાચની બોટલથી દોરી પાવાની છે આપણે સ્પેશિયલ. ચૌદ તારીખે ઉત્તરાયણની તૈયારી અત્યારથી ચાલુ કરી દીધી છે. એટલે ઉત્તરાયણ આવે એટલે દોરી આપ આ કાચથી આપણે દોરી પાવાની છે આ ઉત્તરાયણ.
બધાનો અડ્ડે અડ્ડે જાહે.
હા,
મેં કાલ તારો જોયો હો વિડીયો.
એમ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો આપણી ચેનલને.
હા,
અને જે પણ કોઈ ભાઈ મિત્રને દોરી પાવી હોય ને એ કાચની બોટલ લઈને દોરી પાઈ લેજો. આઈથે ને આઈથે ખાંડવો પડે એટલો બધો. જો પેલા કાચ મહેનત કરો,
આ બે ભાઈઓ લાગી ગયા છે કામમાં.
મહેનત મહેનત કરો અને ઘરે ને ઘરે સારી દોરી પાવો.
મામા માસ માસા દીકરો બે મટી ગયા છે રીલ પીવડાવવા.
યુટ્યુબ ચેનલ છે.
એની છે યુટ્યુબ ચેનલ બોલ
તો
પોતે.
ક્યાંથી ગોતી આવ્યા બોટ?
બધાને ઉતારી દેવાના ધાબે, હવા બપોર થાય ત્યાં.
તમે જોઈ શકો છો કે અહીંયા ખાંડે છે વિશુભાઈ.
બંધ કરી દો.
ચાલુ ચાલુ રાખો.
લાઈ ઉતાર,
ઉત્તરાયણની તૈયારી અત્યારથી થઈ ગઈ છે. આ જો આ કાચ ખાંડો અને આ ચાડે છે.
આને છે ને આને છે ને આ કાચ આ પેલા એટલો બધો ખાંડવાનો હાવ ઝીણો પાવડર લોટ જેવો કરી નાખવાનો ને પછી આવી રીતે ચાળીને પાછું એમાંથી ને એવું નીકળે, એને પાછું ખાંડવાનું.
આવું કાઢવાનું, પછી પાછું ખાંડવાનું, પછી પાછું નાખવાનું.
હા, એટલે તમે ચાર પાંચ દી મહેનત કરો ને ત્યારે આવી ચાર ત્રણ ચાર બોટલનો કાચ ભેગો થાય.
આવી
ત્યારે હરખું રીલ પવાય,
લાઈ ઉતાર.
હા,
ત્યારે આખું રીલ પીવાય.
આખું નહીં.
અને આવા ચશ્મા પાછા પહેરજો ને આંખ વગર ના થાવો પતંગ પતંગમાં પતંગમાં.
ચશ્મા પહેરવા જોઈએ.
જો આમાં પાછું મરચું જોઈતું છે એટલે એ ધ્યાન રાખવાનું, આ હાથ પાછા આંખમાં ન અડી જાય.
હજી મહિનાની વાર છે તો બે કાચ ખાંડવા મળી ગયા.
આ પાછું મરચું પાછું ધ્યાન રાખવાનું, ઘરે દસ્તો લ્યો ને તારા દસ્તો ધોવાનો, અમે નથી ધોયો, તમારે ધોઈને લેવાનો, નકર પાછો એની હાથ જો આંખમાં અડી ગયા ને તો આંખું બંધ.
હા,
હવે આમાં ને આમાં નો
હું કરવા દે.
આવી મહેનત થાય, આવી કરતા. હું એકલો એકલો વીસુ જો આવો
હા,
આ ડબ્બો ખાન કરતો એકલો.
એમ જો અમારા માસા છે ને, અમારા જેવડા હતા ને અમારા માસા, ત્યારે આ આખો ડબ્બો ભરી અને એકલા કાચ ખાંડતા.
હા,
અત્યારે અમે માસા અત્યારે અમે બે જણા થઈ ગયા છીએ, અમે બે જણા થઈને આ એક કાચનું આખું ભરવાનું છે.
અને હાથે રીલ પીવડાવતા. જો એટલે આવું કરવાનું. બતાડો તો મમ્મા, ખોલી બતાડો.
હવે વિશુભાઈ નથી જોયો ને,
ના ખોલીને બધા
પછી આમ જો આવો કરી નાખવાનો.
જો આને આને કોઈ ઓરિજિનલ કાચ જો હાવ પાવડર જેવો થઈ ગયો ને,
આને કહેવાય,
થઈ ગયો ને લોટ.
આ બાજરાના બાજરાના લોટ જેવું જ લાગે આ.
હે હવે કીધો, હવે તું છે ને આપણે ઓલા પણ જાવું,
હા આને કહેવાય સાચી રીલ.
હમ લાવો.
બરોબર? અને એક
આ છે ને બાજરાનો લોટ જેવું થઈ ગયું, જોઈ લો તમે, જોઈ શકો છો મિત્રો. પાછા બાજરાનો લોટ રોટલા બનીને ખાઈ ન લેતા હતા. કોપી ટુ કોપી આની ઓરિજિનલ, અમારી આપણે કોપી ટુ કોપી આની જ છે ને ઓરિજિનલ ખીરમાં પતંગ ચડવાની મજા આવે. આ આ કાચથી જો તમે દોરી પાયેલી હોય ને, ત્રીસ ત્રીસ રૂપિયાની એક બોટલ હો, ત્રીસ રૂપિયાની એક બોટલ.
મામી,
ત્રીસ રૂપિયાની એક બોટલ આવે.
હવે આપણે બ્રેક લઈ લેવી.
અમે એવી પાંચ બોટલો લાયા છે.
એવી પાંચ બોટલ આવે એમાંથી બે ની ખાંડી નાખો કાચના બે વાગે છે.
એ ન્યા નો પગ તું મુઈ ઉગાડા પગે.
મિત્રો, આ વિડીયોનો પાર્ટ ટુ જલ્દી આવશે, અચૂકથી જોજો, જોવાનું ચૂકતા નહીં. મસ્ત વિડીયો છે, કોમેડી બી છે, તમને મજા આવશે.